સુરતમાં ગણપતિ પંડાલમાં પથ્થરમારાની ઘટના બાદ આમોદ પોલીસ દ્વારા શાંતિ સમિતિની બેઠક બોલાવવામાં આવી. સુરતમાં બનેલ ઘટના બાદ આમોદ પોલીસે ફરીથી શાંતિ સમિતિની બેઠક બોલાવી. સુરતમાં ગણપતિ પંડાલમાં પથ્થરમારાની ઘટના બાદ આમોદ પોલીસ એક્શન મોડમાં આવી ગઈ છે અને આમોદમાં કોઈ અનિચ્છનીય ઘટના ન બને અને કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે માટે તાત્કાલિક આમોદ પોલીસ મથકે શાંતિ સમિતિની બેઠક બોલાવવામાં આવી હતી. આમોદ પોલીસ મથકના પોલીસ ઇન્સ્પેક્ટર આરબી કરમટિયા તેમજ પોલીસ સબ ઇન્સ્પેક્ટર રાજેન્દ્રસિંહ અસવાર દ્વારા શાંતિ સમિતિની બેઠક બોલાવવામાં આવી હતી. આગામી ગણપતિ મહોત્સવ તથા ઈદે મિલાદના તહેવારની ઉજવણી શાંતિપૂર્ણ માહોલમાં થાય તે અંગે આમોદ પોલીસ મથક ખાતે ગણેશ સમિતિના આગેવાન, ગણેશ મંડળના આયોજકો તથા મુસ્લિમ સમાજના આગેવાનો સાથે શાંતિ સમિતિની મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બંને તહેવારોની ઉજવણી શાંતિપૂર્ણ માહોલમાં થાય તે અંગે પોલીસ ઇન્સ્પેક્ટર આરવી કરમાટિયા દ્વારા જરૂરી માર્ગદર્શન અને સૂચનાઓ આપવામાં આવી હતી. શાંતિ સમિતિની મિટિંગમાં ગણેશ મંડળના પ્રમુખ મોન્ટુ કંસારા, આમોદ શહેર ભાજપ પ્રમુખ ઇન્દ્રસિંહ રાજ, ગણેશ મંડળના આગેવાનો વસંત પ્રજાપતિ, કેતન પટેલ, મુસ્લિમ સમાજના આગેવાનો નાજુ બાપુ, આદિલ મલેક, સલીમસિંહ રાણા સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. યાસીન દીવાનનો રિપોર્ટ, NEWS TODAY, Amod.